નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી શેર પણ કરશો. ટાટ હાયર સેકન્ડરીમાં ગુણ ચકાસણી બાદ વીસ ઉમેદવારોના માર્ક્સ વધતા ક્વોલિફાય થયા. આમાં ટોટલ સાત હજાર જેટલા ઉમેદવારોએ અરજી કરી હતી, એમાંથી બસો સત્તર જેટલાના માર્ક્સ છે એ સુધર્યા છે. આપણે ડિટેલ્સની અંદર વાંચી લઈએ. ધોરણ અગિયાર અને બારના શિક્ષક માટેની અભિરુચિ કસોટી ટાટ એચએસનું પરિણામ જાહેર થયા બાદ સાત હજાર ઉમેદવારોએ ગુણ ચકાસણી માટે અરજી કરી હતી. આ દરમિયાન બસો સત્તર ઉમેદવારોના એકથી દસ ગુણમાં ફેરફાર થયો છે, જેમાં માત્ર એક ઉમેદવારના દસ માર્ક સુધર્યા છે. જે ઉમેદવારના ગુણ ગુણમાં સુધારો થયો છે એમાં વીસ ઉમેદવારો એવા હતા કે જે જૂના પરિણામમાં નાપાસ થયા હતા, જેઓ હવે પાસ જાહેર થયા છે. એટલે કે આ વીસ ઉમેદવારો હવે જ્ઞાન સહાયકની ભરતી માટે અરજી કરવાની લાયક બન્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા સત્તર સપ્ટેમ્બરના રોજ ઉચ્ચતર માધ્યમિકના શિક્ષક માટેની મેન્સ લેવામાં આવી હતી. આ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા એકતાલીસ હજાર બસો પચાસ ઉમેદવારોનું ગત અઠ્યાવીસમી નવેમ્બરના રોજ પરિણામ જાહેર કરાયું હતું, જેમાં પંદર હજાર બસો તેત્રીસ ઉમેદવારોને એકસો વીસ કે તેથી વધુ માર્ક્સ આવતા તેઓ ક્વોલિફાય થયા છે. બોર્ડે જાહેર કરેલા પરિણામથી સંતુષ્ટ ન હોય તેવા ઉમેદવારો પાસે પેપર દીઠ રૂપિયા સોની ફી સાથે ગુણ ચકાસણી માટે અરજીઓ મંગાવી હતી. આ દરમિયાન પેપર વનમાં ગુણ ચકાસણી માટે છ હજાર અને પેપર ટુમાં છ હજાર ચારસો ઉમેદવારોએ અરજી કરી હતી. ગુણ ચકાસણીની કામગીરી દરમિયાન બસો સત્તર ઉમેદવારોના માર્ક્સમાં ફેરફાર થયો છે, જેમાં બસો સોળ ઉમેદવારોના માર્ક્સ એકથી ચાર જેટલા સુધર્યા છે, જ્યારે એક ઉમેદવારના માર્ક્સમાં દસ માર્ક્સનો ફેરફાર થયો છે. જોકે આ બસો સત્તર ઉમેદવારોમાંથી વીસ ઉમેદવારો એવા હતા કે જેઓ પ્રથમ પરિણામ જાહેર કર્યું ત્યારે એમને એકસો વીસમાંથી ઓછા માર્ક્સ આવ્યા હતા, જેથી તેઓ જ્ઞાન સહાયકની ભરતીમાં અરજી કરવા માટે લાયક ન હતા. પરંતુ ગુણ ચકાસણી બાદ એકસો વીસ કે તેથી વધુ ગુણ થતાં હવે આવા ઉમેદવારો પણ જ્ઞાન સહાયક માટે અરજી કરી શકશે. તો આ રીતનું ટાટ એચએસની અંદર ગુણ ચકાસણીમાં વીસ ઉમેદવારોના માર્ક્સ વધ્યા છે, એ ક્વોલિફાય થયા છે, જે પહેલાં ક્વોલિફાય નહોતા. ટોટલ બસો સત્તરના માર્ક્સ સુધર્યા છે. તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે. વિડીયોને લગતો કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અન્ય મિત્રો સુધી અવશ્ય શેર કરશો.